મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગુજરાતનું આ એક એવું ગામ છે જ્યાં સાક્ષાત માતાજી બિરાજે છે અને એવું કહેવાય છે કે અહીં દરેક લોકો આવે છે અને માતાજીના દર્શન કરતાં તેની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તો એક પ્રવાસી સાથે જોડાયેલો રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. આ ભગુડા ગામ એ જ મોગલધામ. તો મિત્રો, અહીં આવતા જ આપણને અદ્ભુત અનુભૂતિ થાય છે અને અહીં ખાસ બાળકો માટે ટેક લેવામાં આવે છે અને એ લોકોની ટેક પૂરી થાય છે. તે અહીં દરેક તમને અંદર દર્શન કરવામાં કેમેરા અલાવ નથી. તો ચાલો દર્શન કરીએ અને વિડીયો જોતા રહો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
તમે ફ્લેશ લાઈટ ચાલુ કરી, મારું ફેવરેટ ગીત મને ગમે છે અને મારી ફરમાઈશ હું પોતે પૂરી કરીશ.
અહીં મિત્રો, દરેક લોકો પોતાને મનવાંછિત માતાજી પાસેથી બાળક મળે તેનો ફોટો અહીં લગાવેલ છે, તમે જોઈ શકો છો. અને માતાજી દરેકની ઈચ્છા પૂરી પણ કરે છે. તો મિત્રો, સૌને એક પ્રવાસીના જય માતાજી, જય મા મોગલ.